75માં પ્રજાસત્તાક પર્વની ભરૂચ જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક પર્વ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાની પ્રેરક ઉપસ્થિતિમાં નેત્રંગ તાલુકાના જીન કમ્પાઉન્ડ ખાતે ઉજવણી કરાઈ. મોટી સંખ્યામાં કોલેજ, શાળાના લોકો અને સંસ્થાના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાની પ્રજાસત્તાક પર્વ નિમિત્તે રાષ્ટ્રધ્વજને સલામી આપ્યા બાદ પ્રજાજોગ સંદેશમાં જણાવ્યું હતું, પ્રજાસત્તાક પર્વના પાવન દિવસે નેત્રંગની આ ધન્ય એવી ધરા ઉપર અનેક નામી અનામી સ્વતંત્રતા વીરોના ચરણોમાં વંદન કર્યા હતા. સાથે તેમણે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને પણ સુમન અર્પણ કર્યા હતા. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે વર્ષોથી ગુલામ રહેલા દેશ સાર્વભૌમ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક લોકતંત્ર પ્રજાસત્તાક તરીકે સંસ્થાપિત થયો ત્યારે આ મહાન દેશના લોકો આ દિવસે ગુલામી તથા રૈયતમાંથી નાગરિક બન્યા. તેઓને બંધારણ થકી સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય સાથે વિચાર, અભિવ્યક્તિ, માન્યતા, ધર્મ ઉપાસનાની સ્વતંત્રતા, પ્રતિષ્ઠા અને તકની સમાનતા પ્રાપ્ત થઈ છે. નેત્રંગ તાલુકાની વાત કરતા તેમણે કહ્યું હતું કે 2013માં અલગ તાલુકો બન્યા બાદ તેની ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે. આજુબાજુનો વિસ્તાર પ્રવાસીઓને આકર્ષવા માટે પ્રવાસન સ્થળ બને તે માટે જિલ્લા વહીવટીતંત્રનો હંમેશા પ્રયત્ન રહેશે. આ પ્રસંગે જિલ્લાના વિવિધ સરકારી વિભાગના 14 જેટલા ટેબલો રજૂ કરવામાં આવ્યા. આદિવાસી સંસ્કૃતિની ઝાંખી, આરોગ્ય વિભાગ દ્વારા રાષ્ટ્રીય સિકલ સેલ એનિમિયા નિર્મૂલન અભિયાન, પ્રાથમિક શાળા વિભાગ દ્વારા ચંદ્રયાન, લીડ બેંક ભરૂચ અંતર્ગત આત્મનિર્ભર ભારત, જન સુરક્ષા, મહિલા અને બાળ વિકાસ વિભાગ ખાસ મતદાન જાગૃતિ અભિયાન, જનજાગૃતિ અભિયાન જેવી વિવિધ થીમ આધારિત 14 જેટલા ટેબલોએ લોકોને આકર્ષિત કર્યા હતા. પ્રથમ શ્રેષ્ઠ પ્લાટૂન ટેબલો તેમને રજૂ કરવામાં આવેલી કૃતિઓમાંથી પ્રથમ શ્રેષ્ઠ કૃતિઓને ઇનામ આપવામાં આવ્યા હતા. વધુમાં કલેક્ટરના હસ્તે નેત્રંગ તાલુકાના વિકાસ માટે રૂપિયા 25 લાખની ગ્રાન્ટ ફાળવણીનો ચેક આ પ્રસંગે જિલ્લા આયોજન અધિકારીને એનાયત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ, ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, અરુણસિંહ રાણા, રમેશ મિસ્ત્રી, રીતેશ વસાવા, જિલ્લા પોલીસ અધ્યક્ષ મયુર ચાવડા, અધિક નિવાસી કલેક્ટર NR Dhandhal, તાલુકા પંચાયતના સભ્યો વગેરે લોકો હાજર રહ્યા હતા.
એની સાથે જે આગળ વધી રહ્યા છે અને આઝાદીના અમૃતકાળમાં જ્યારે આપણે સપન જોઈ રહ્યા છીએ કે 2047માં જ્યારે આપણે અમૃત 100 વર્ષ, જ્યારે આપણે 100 વર્ષોનું જ્યારે ઉજવણી કરશું ત્યારે આપણે એક વિકસિત ભારત તરીકે ઊભા રહીશું. મને એ કહેતા ખૂબ ગર્વ થાય છે કે ભરૂચ જિલ્લાએ આ સ્વપ્નમાં ખૂબ ખૂબ મોટો પાયો છે. ભરૂચ જિલ્લાનો એક શહેર છે અને મને ખાતરી છે કે જ્યારે 2047માં માન્ય પ્રધાનમંત્રીશ્રીના ડ્રીમનું ભારત જ્યારે આપણે જોઈતા હશું, જ્યારે માન્ય પ્રધાનમંત્રીશ્રીએ જે અમૃતકાળમાં સ્વપ્ન આપ્યું છે આપણને 100 વર્ષનું, એ સ્વપ્નનું ભારત જ્યારે જોતા હશું.
ત્યાં ભરૂચ એમાં પાયાનો પથ્થર હશે અને એની ઇમારતનો દિવાલ સેચ્યુરેશન કરવાના ધ્યેય સાથે નીકળી. માન્ય પ્રધાનમંત્રીશ્રીએ ભરૂચમાં જ કીધેલું કે જ્યારે સેચ્યુરેશનના એપ્રોચને અપનાવીએ ત્યારે વાલા દવલાની નીતિને સ્થાન જ ના રહે. જ્યારે જે લાયક છે તમામને આપણે લઈ લઈએ ત્યારે કોઈને મળ્યું, કોઈને ના મળ્યું એની વાત જ ના આવે. કોઈ આગળ છે તો એને મળ્યું, કોઈ પાછળ છે તો ના મળ્યું એ વાત જ ના આવે. તમામને સેચ્યુરેશનથી મળે એવી આ ધ્યેય સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આપણા ભરૂચમાં તમામ ગામોમાં, તમામ વોર્ડ્સમાં નીકળી. અને મને એ કહેતા ગર્વ થાય, આપણી 545 545 ગ્રામ પંચાયતોમાંથી જ્યારે નીકળી ત્યારે 63,000થી વધારે લોકોને આપણે આરોગ્ય સુવિધાઓ વિકસિત ભારત સંકલ્પ યાત્રા થકી આપી શક્યા. આપ્યા છે અને ખૂબ પોતે અહીંયા આખા ભરૂચમાંથી વહી અને આશીર્વાદ આપ્યા છે. એ ભરૂચ માટે આજે પણ ગર્વ લેવા જેવી આનંદી વસ્તુ છે અને જે આપણા ભવ્ય ભવિષ્ય માટેની એક આધાર સ્તંભ છે. મિત્રો, આ ઉદ્યોગોની અંદર હવે બલ્ક ડ્રગ પાર્કથી લઈ અને નવા નવા આયામો ખુલી રહ્યા છે, ત્યારે હું જિલ્લાને ખાસ અભિનંદન આપીશ કે આપણે 100% ભારતના નકશામાં એક ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ એન્જિનના સ્પોટ તરીકે પોતાનું સ્થાન નક્કી કરી લીધું છે. આ ગુજરાતમાં જ્યારે આટલા મોટા ઇન્વેસ્ટમેન્ટ આવી રહ્યા છે ત્યારે gujarat સરકારની, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની નેતૃત્વની આ સરકારમાં ખૂબ સરસ રીતે ઉદ્યોગો માટે ઇઝ ઓફ ડુઈંગનું બિઝનેસ વાતાવરણ પૂરું કરવામાં આવ્યું છે. ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ, મિત્રો, એ ઇન્ટરનેશનલ એક ક્રાઇટેરિયા છે કે કોઈ પણ વિસ્તારની અંદર આવો અને ધંધો કરવા માટે તમારી સરળતા કઈ છે. તમે કોઈ વિસ્તારમાં પ્રવેશો, તમને સુવિધાઓ મળે છે, તમને એક સારું વાતાવરણ મળે છે. મને એ કહેતા ખૂબ ગર્વ થાય કે gujarat એમાં હંમેશા ટોપ રહ્યું છે, રહેશે અને ભરૂચ એના પાયામાં રહેશે.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.